ભરેલી ટ્રક ઝડપાઈ પોલીસ સૂત્રો દ્વારા જાણવા મળતી માહિતી મુજબ લાખણી તાલુકાના જેતડા વિસ્તારમાંથી ગૌ વંશ ભરીને જામનગર ખાતે લઈ જવાતા ગૌ બાબર સુઈગામ હાઈવે પર આવેલ જલારામ ગૌશાળા નજીક જીવદયા પ્રેમીઓએ ગાડીને રોકાવીને પોલીસને જાણ કરી હતી પોલીસે આ મામલે તપાસ કરીને બાર ગાય અને બાર વાસડાને છોડાવીને પાજરા પોળમાં મૂકવામાં આવે આ મામલે જીવદયા પ્રેમીએ ટ્રક ચાલક વિરુદ્ધ બાબર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી હાજી આજે શનિવારે રાતના પંદર તારીખે પંદર તારીખ શનિવાર રાતના હું ઘરે બેઠો હતો અને ભાઈનો મારી સમાજમાંથી ફોન આવ્યો અને ફોન આવ્યા પછી મને કીધું કે આવી રીતે કાકા છે તો મેં આવું ભાઈ જો શું છે પછી અમે નજરો નજર બધું જોયું જઈને જોયું અને ત્યાં પણ આ લોકો પોલીસ વાહન બોલાયેલી હતી પોલીસ આવી ગયેલી હતી બાબર પોલીસ અને બાબર પોલીસે કીધું કે આવી રીતે ચોવીસ ભરેલા છે તો ખીચો ખીચ ભરેલા હતી આવી રીતે હતું એટલે પછી મેં પોલીસ સ્ટેશનમાં ઓફિસરને કીધું મેં તમે ગાડી પોલીસ સ્ટેશન લઈ લો અને જે વ્યવહારિક થતું એ કરી કરો અને એની પછી પોલીસ સ્ટેશન લઈ અને બધું કરી પોલીસે પોલીસની કાર્યવાહી કરી અને બાભરખોડા ઢોર પોચરાપુરને સુપ્રધ કરી અને એ ઢોરા ભાભર પહોંચાપુરમાં અમે ઉતાર્યા અને એને પાણી ઘાસચારો બધું નિરણ કર્યું ફરિયાદ દાખલ થયેલી છે જે તરી હતી અને ધ્રોલ જવા નીકળી હતી અંદર કોઈ સગવડ હતી નહીં ઘાસચારો પાણીની કોઈ પણ સગવડ ગાડીમાં હતી નહીં અને ઉપર ખીચો ખીચ ભરેલી હતી અને વાછરડા ઉપર બે ગાયોના પગ પણ હતા કે મરી જો આગળ જતા બે કલાક નીકળી ગયો હતો એટલે અમે બચાવવાની કોશિશ કરી પહોંચ્યા પોળે ભાઈ અહીંયા ગાડી ત્યાંથી લઈ પોલીસ સ્ટેશન અને પોલીસ સ્ટેશન પોલીસની કાર્યવાહી કરીને બાબર ખોડા ઢોર પહોંચ્યા પોળને સુપ્રત કરવામાં આવી અમે ઢોરા શાંતિથી ઉતારી અને એને ઘાસચારો નિરણ કર્યો એની વ્યવસ્થા કરી અને જે નતા ઊભા થઈ એને ઊભા કર્યા અને ઊભા કરીને અડતા કર્યા ચાલુ કર્યા

पुलिस ने जब खानगी बातमीदारों से इस चीज़ की खराई की तो बात पता चली कि ये बात सच है पुलिस तुरंत ही मौके पर पहुंची और इस आइसर ट्रक को डिटेन किया गया और अंदर देखते हैं तो वहाँ पे अंदर 12 गाय और 12 वासर ऐसे टोटल चौबीस पशु थे जिनकी कुल कीमत एक लाख चौवालीस हज़ार जितनी कीमत होती है और साथ में जो ड्राइवर था टीना भाई कुंवर सिंह भाई ठाकुर इनको सबको पुलिस स्टेशन लाया गया और पशुओं तरफ घातकी वर्तन अटकवा कायदा ने कलम अग्नियर एक अने गुजरात पशु संरक्षण अधिनियम बेहजार सत्तर ने कलम आठ मुजब धोरणसर फरियाद उनकी दाखिल की गई जिसमें टीना भाई ठाकुर को अरेस्ट की गई है और पशुओं को अभी गौशाला में सेफली रखा गया है और आगे ये देखने के लिए कि ये किस कत्ल खाने जा रही थी इसके पीछे किसका आर्थिक लाभ हो रहा था और इसके पीछे और किस किस का हाथ हो सकता है क्या ये कोई एक ऑर्गेनाइज रैकेट है इन सब का पुलिस तपास कर रही है और इसमें अगर और कोई दोषी पाए जाते हैं तो उनके भी आगे अरेस्ट की जाएगी अभी तक उसका गुनाह इतिहास चेक करते हुए उसका कोई गुनाइित इतिहास हमें मिला नहीं है आ, लेकिन अभी भी वो तपास का विषय है हो सकता है कि हमने पूरे स्टेट में लिखा है कि इस आरोपी का कहीं गुनाइित इतिहास हो तो हमें जन बताया जाए जिसके रिगार्डिंग हम उनके रिप्लाई की वेट कर रहे हैं